Hey guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય માતાજી. કેમ છો બધા મજામાં? I hope everyone is all good. અને સવારના વાગવા આવ્યા છે સાડા નવ. સાડા નવે બ્લોગ સ્ટાર્ટ થાય છે અને આજે ભાઈ હજી સૂતા જ છે, કારણ કે એમને ઊંઘ આવે છે. અને આજે છે ને લઈ લીધા છે ભાઈને હોલમાં, કારણ કે આ મમ્મીના રૂમમાં છે ને પાછળ આ કન્સ્ટ્રક્શનનું કામ ચાલે છે ને, તો બહુ જ અવાજ કરે છે બધા. તો મમ્મીએ છે ને આજ કહી કે હોલમાં લઈ લઈએ ને તો એની ઊંઘ કે સારી થાય. તો મમ્મી જો અહીંયા રાશન કપડાની ટોપલી સારી કરે છે અને પપ્પા અહીંયા બેઠા છે. તો પપ્પા, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
આજ કા સુવિચાર બતા દીજીએ.
આજનો સુવિચાર છે, સુખી સુખી થવા માટે બીજાનું સુખ સહન કરતા શીખો.
સુખી થવા માટે બીજાનું સુખ સહન કરતા શીખો.
સુખી થવું હોય તો એમ કે બીજાનું સુખ સહન કરતા શીખો.
ઓક હા હા, બધાને આમ જલન થાય એવું નહીં કરવાનું એમ.
હાથ જલન થાય એવું નહીં કરવાનું.
કોકને સુખી જોઈને કોકને જલન થતી હોય એમ ને.
હા હા, આ બસ એ રીતે.
તો ચાલો હવે મમ્મીનો સુવિચાર શ્લોક પણ લઈ લઈએ. તો મમ્મી, થઈ ગયું તમારી રેડી ટોપલી પ્રાશિવની?
હા હા થઈ ગયું.
તો જો મસ્ત મમ્મીએ ટોપલી રેડી કરી નાખી છે. તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શ્લોક સુના દીજીએ.
દેવાન ભાવયતાનેન તે દેવા ભાવયંતુ પરસ્પરમ ભાવયંત શ્રેયો શ્રેયો હમાપ્નુયામ.
સરસ, જો મસ્ત શ્લોક સંભળાઈ દીધો છે ને અહીંયા જો કેટલી જગ્યા જ જગ્યા થઈ ગઈ કે મમ્મી, એક હાલા બહાર જાય એટલે એમ.
જગ્યા થઈ જાય ને, હાલવું હોય તો જગ્યા રોકી દે.
હા, કાલથી છે ને આપણે ખાટલી વર્ક શીખવાનું ચાલુ કર્યું છે. તો હવે આપણે રોજ પાછું ખાટલી વર્ક શીખવાઈ જવાનું, એટલે બહુ ટાઈટ થઈ જવાનું શેડ્યુલ, વિડીયો ઉતારવાનું, એડિટિંગ કરવાનું, ખાટલી વર્ક શીખવા જવાનું. એટલે કા મમ્મી, આમાં મમ્મીને બહુ ગમે હું બધું શીખું નહીં.
સારું ને, સારું. પણ આ નાની ઉંમરમાં બધું જે જેટલું થાય એટલું કરી લેવાય. ક્યારેક શીખેલું હોય ને ભવિષ્યની અંદર કામ લાગે, એટલે શીખી જ લેવાય જે શીખાય ને એટલું, અને સપોર્ટ મળે ને તો એટલું કરતું જ જવાય.
હમ હા હા હા
મારું કહેવું એવું, કારણ કે અત્યારે આપણે જ્યારે નાના હોય ને ત્યારે પૂરી શક્તિ હોય શરીરની અંદર, ત્યારે બધું કરી શકાય.
હા, સાચી વાત છે. હા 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 હા
પછી અમુક એજ થાય ને પછી બધું ન કરી શકે, થાકી જવાય એમ.
હા હા, થાકી જવાય. હા હા, અને એમાંય તે પછી તો શરીરે સાથ એટલો બધો ન જ આપે એમ, જેટલો અત્યારે.
અત્યારે બધી જગ્યાએ આપણે પહોંચી વળીએ. હા, ન આપે. નાના હોય ને ત્યારે હોય.
હા, અને આપણે અત્યારે અત્યારે તમારે ખાટલી વર્ક શીખવું હોય તમે શીખી જ ન શકો, કારણ કે તમારે હાથ હાથમાં સુયો પકડાય ને આમ આમ ધ્રુજે ને એવું બધું થાય એમ,
હા, પછી શક્તિ ઓછી થાય ને. હમ થાય અને અમસ્તું કે નાનો ત્યારે શક્તિ વધારે હોય.
ત્યારે વધારે હોય. હા, અને અહીંયા જો કાનુભાઈ છે ને જાગીને આવી ગયા છે.
જો લે,
કાનુ, એ કાનુ જાગીને આવ્યો મારો દીકો.
રાધે રાધે કરી.
હે કાનુ, જાગી ગયો તો ઘોડિયાની મોટર ચાલુ કરી દે એટલે જાગી ગયો હશે મમ્મી.
પછી ધીમો પડ્યો ને હિંચકો એટલે.
હા, તો જો જાગીને ભાઈ પોગી ગયા છે અહીંયા રૂમમાં. આવતો રે હાલ અહીંયા. ચાલો બાન ખોળામાં બેસી જાવ.
હાલમાં દીકરો ઓલો મકાન આવ્યો, મારા બાપુ આવ્યો.
જો આવ્યો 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 માં દીકો. હે કાનો રાધે રાધે કરે માર કાનુડો.
ઓલો લો મકાન લેંગી નથી પહેરી.
ના, ડાયપર જ પહેર્યું છે.
ઓલે લે મકાનો કેવો રમતો હતો રામમઢી કાલે.
હે ને, તો તમે વિડીયો ઉતારવાનું ભૂલી ગયા ને, નહીતર બધાને બતાવે.
એ દીકો કાલે આપણે ભૂલી ગયા. હા, મારો દીકો જે જે કરતો હતો કેવો.
હા, હવે જાવ ને ત્યારે તમે.
હું ફોન લઈ નથી ગઈ ને, પપ્પાનો ઓલા ભાઈ બી આમ થોડોક આ દૂર હતા.
હા હા હા. તો જો ભાઈ આવું લાગે છે મમ્મી પાસે.
ભૂખ લાગી, ભૂખ લાગી.
એલા ડગ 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 દીકુ દીદી ચાલવા માંડી.
ઢીંગુ ઢીંગુ ચાલવા માંડી કે
હા
દીકુ ઢીંગુ ચાલવા માંડી. ટબક ટબક ટબક
ચાલો હવે તો નાસ્તો પાણી કરી લો થોડોક થોડોક. આપણે હવે જાજો ન કરો, સવારમાં ભૂખ તો લાગે જ છે, એટલે થોડોક તો કરવો જ પડશે. એટલે થોડોક નાસ્તો કરી લો ને પછી પાછી મળું. તો જો કાલ ઓલા મહેમાન આવ્યા હતા ને તો મમ્મીની બધા રામ મઢી ગયા હતા ને, તો ત્યાંથી લેતા આવ્યા હતા પ્રાશિવને, લઈને જ ગયા હતા પ્રાશિવને, અને ગદા લેતા આવ્યા હતા. ભાઈ જો અત્યારે રમે. આ તો હોલની અંદર હાલા ને મમ્મી ને પ્રાશિવ ને.
કરો બટા, જય હનુમાન કરો.
જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસતિ હુલો કહું જાગર.
જો સરો છે ને, સરા જેવું કહી ગયું. જો જો કાણું જોયો.
પ્રાશિવ, પ્રાશિવજી ગદાવાળા પ્રાશિવભાઈ. એ
કા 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 કર રાધે કરો રાધે
કયું ગીત ગાશો દીકુ? જો આવ્યો, જો આવ્યો, જો આવ્યો.
કાનું રાધે કરો, રાધે કરો કાનું, રાધે કરો.
હાથી મેરે સાથી.
જય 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 રાધે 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 રાધે.
એમ એમ કરવાનું, જે જે અલ અલમાં દીકરો જે જે કરે.
જો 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 જય જય કરો, જય જય કરો બટા, જય જય
રાધે રાધે કેમ કરવાનું? એમ કરવાનું, જે જે એમ કરવાનું. હા, પછી રાધે રાધે,
એમ કરવાનું કે બટા,
રાધે રાધે કેમ કરવાનું?
જે જે કર્યું કે
હા, એમ રાધે રાધે કરવાનું, બરાબર. હું
બાબા કરો, બાબા બાબા કાકા કાકા
કાકા કાન બા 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 કરનો ચાલુ કરી દો તમ તાર તમે. હો, હું બનાવશું મમ્મી બપોરે?
આવી જાય. બપોર જે તારે ખાવાની ઈચ્છા હોય બનાવી,
મારે તો કાંઈ નથી ખાવું, ચા ને ભાખરી ખાવીશ મને લસણની ચટણી.
કાંઈ નહીં તો હા તો કાઢી નાખે.
સમજો એ એમ કે
હે એવું નહીં કહેવાનું, એમ એવું મને નહીં કહેવાનું, બહુ ખબર પડે બધી.
હા. મમ્મી આ કોના જેવો થયો છે ગુસ્સામાં?
ગુસ્સામાં તો કોને ખબર હોય, કોઈને આપણા ઘરમાં ગુસ્સો.
હાર્દિક જેવો થોડોક થોડોક થયો છે.
હા કે આટલો ગુસ્સો નથી કરતો નાનો અત્યારે.
અત્યારે કરે છે ને પછી એમ નહીં, એનામાં થોડુંક વધીને આવે ને આનામાં એમ.
એમાં
પછી જો દાદાને નહોતો, પછી પપ્પા નામ થોડોક આવ્યો, એથી વધારે હાર્દિક નામ આવ્યો, એથી વધારે પછી આનામ ન આવે, એમ વધતો જાય મમ્મી.
પપ્પાને એમ, પપ્પાને પછી એમ એટલો બધો એમ ન આવે વગર કારણ, પણ એ એક મોસ્ટલી જેન્ટ્સને એટલો તો થોડો ઘણો હોય એમ.
એટલો તો આવે, પણ આમ વાત કરું છું, દાદાને જેન્ટ્સ હતા તો હાવ નહોતો આવતો કે નહીં?
હા
એટલે કાનો તો બહુ વધશે એવું લાગે છે.
જેન્ટ્સ એટલે બેટા મકાન રૂમમાં
જેન્ટ્સ છો તું? હે હે બાવ, હા,
બાબા બાબા એમ કે જેન્ટ્સ છે એમ, એટલે મજબૂત બહુ હોય એમ, જોર બહુ હોય. આમ જો આમ તો ચડવું
મજબૂત હોય એમ. જો ઉપર ચડવું છે. બપોરનું જમવા માટે બેસી ગયા છે. બપોરના જમવામાં તો આજે છે ને લીધું છે આપણે સવારે કાંઈ નાસ્તો, પછી હું કહેતી હતી ને પણ કર્યો જ નહીં. એટલે મેં ભાખરી ને લસણની ચટણી અને ચા દૂધ ઈ ખાવું હતું મારે, એટલે એ બનાવ્યું છે. મમ્મી કે અમારે બધાને ચાલશે એમ, તો એના પપ્પા હાટું તે એ જ બનાવ્યું છે. મમ્મી જો અહીંયા પ્રાશિવને તેડીને રસોઈ કરે છે. હું મમ્મી રસોઈ થઈ ગઈ કે નહીં હવે?
હા, ભાખરી ચડતી હતી, ભાખરી ચડતી હતી ને એટલે.
મેં છે ને અહીંયા લસણની ચટણી ને બધું નીચે મૂકીને વિડીયો શૂટ કરવાનું ચાલુ કરતી હતી ને ત્યાં પ્રાશિવભાઈ હાલ હાલ કરતા હતા. તો મમ્મી કે લાય હું તેડું, ચડે જ છે ને ખાલી હવે તો, એટલે એ કે હું શેકી નાખું ભાખરી એમ. તો ચાલો બધા જમવા માટે. કા મમ્મી?
ચાલ આવું છું કે
ચાલો તો મમ્મી આવે જ છે એમ કે છે મમ્મી, તો જોઈએ મમ્મી હવે ક્યારે આવે છે ઈ. તો જો પ્રાશિવને લઈને મમ્મી બેસી ગયા છે.
પ્રાચીની ભાખરી ખાઈશ કા બેટા?
હે કાનું, ભાખરી ખાવી છે મારી દીકરીને? પ્રાશિવ તું ક્યાં જઈ આવ્યો દીકુ?
ટાટા કે
હે ફોરેન ગયા તા?
ફરેના કપડાં પહેર્યા છે.
એ ફોરેનર, એ ફોરેનર. પ્રાશિવ ફોરેન ગયો તો મારો દીકરો.
રાતે કરો રાતે પણ
તો ચાલો આપણે ફટાફટ જમી લઈએ ને પછી છે ને હજી જવાનું છે ખાટલી વર્ક શીખવાય તે, તો ફટાફટ જમીન ન્યાય તે ઉપડી જાવી.
ગરમ છે.
એટલે ચાલો તો જમવા, જેને જમવું હોય આવી જાવ જમવા. ભાખરીને ચા અને લસણની ચટણી જો બતાવી મેં તમને, લસણની ચટણી કેટલી મસ્ત છે જો. આમાં કાળી દેખાય છે કા મમ્મી? લાલ છે, એકદમ લાલ ચટાક છે કે હમ એટલે એવી છે.
લાલ મરૂન છે એટલે
તો ચાલો બધા જમવા માટે.
એકદમ લાલ છે.
તો આપણે છે ને જો જમીન નવરા થઈને બેઠા ને મમ્મીની છે ને જમીન તરત જ તે પ્રાશિવ માટે નાઇટ ડ્રેસ લેવા ગયા હતા. આપણે ઉનાળામાં પહેરાવાય ને શોર્ટ સ્લીવનો એવો, એ કે લઈ આવીએ ને તો સારું પડે. હવે થોડીક થોડીક ગરમી પડવાની શરૂઆત પણ થઈ ગઈ છે એટલે. તો જો એ લોકો મસ્ત મજાનો નાઇટ ડ્રેસ પણ લઈને આવ્યા અને કઈ ક્યાંથી લાવ્યા એ હમણાં મમ્મી કહેશે તમને તો.
એ જ કે છે ને શોપ, ત્યાંથી લાવ્યા.
હા હા, તો જો આવો લાવ્યા છે મમ્મીની મસ્ત પ્રેસ બટન વાળો આ વખતે લાવ્યા.
સારું પેસ બટન ઓલા છે ને ગાજ મોટા થઈ જાય છે.
હા, ઓલા વાળો હોય, બટન વાળો હોય.
બટન વાળો છે ને, સાદા બટન વાળો, એમાં ગાજ છે ને પછી મોટા થઈ જાય છે, એટલે આમાં ખુલ્લો બંધ કરવાનું બહુ પાતળું થઈ જાય.
હા હા હા, એટલે જો પ્રેસ બટન વાળો લાવ્યા આ વખતે. હા, તો જો આવો ફૂલ લેંઘી આવે અને શોર્ટ સ્લીવનું આવું પ્રેસ બટન વાળું આવે.
સરસ છે મટીરિયલ, સારું જો એકદમ સોફ્ટ છે જો ને એકદમ.
હા, મસ્ત છે. અત્યારે ઉનાળામાં મસ્ત ઠંડુ લાગે ને એવું છે.
હમ સરસ છે, એનિમલ વાળું છે બધું.
હમ હા, જો બધા એનિમલ છે. ઓ અત્યારે પહેરે એ એનિમલ જ છે ને?
જીરાફ, હા, પછી આની એની જેવા જ છે જીરાફ ને.
હા, એનિમલ વાળું જ છે.
એમાં કેટ નથી, આમાં કેટ છે.
કેટ છે અને મંકી છે. જો આમાં મંકી છે, આ કેટ છે ને એવું બધું છે.
હમ હા, જીરાફ છે જો.
જીરાફ તો ઓલામાંય છે ને મમ્મી?
હા, એમાંય છે જીરાફ.
હમ સુઈ ગયો કેવો કા મમ્મી?
ચીબરા ચિત્તોય લાગે છે. ચિત્તો હે.
આ ચિત્તો છે મમ્મી, આ ચિત્તો છે ને આ બિલાડી છે.
હમ હમ ચિત્તો છે. આ કેટ છે. હા હા.
હા, આ બિલાડી છે, આ ચિત્તો છે.
જો ને ચટા આવું હોય ટપકા.
હા, સુઈ ગયો,
અને આ જીરાફ છે. સુઈ ગયો બિચારો કેવો સીધો આમ.
ફૂલ ઊંઘમાં આવ્યો તો કા?
પછી ગાડી પર ક્યાં ઊંઘ આવતી હતી એને. પછી ઓલા માર્કેટમાં કાંદા લેવા રહી, એ કાંદા માર્કેટમાં લેવા રહી ને તો પપ્પા કે જલ્દી હાલ્યા નથી રહેવું એમ, આમ આખું ચોળે છે એમ.
હા, હમ હમ હમ. હા હા હા,
એટલે તરત કાંદા લઈને પછી સીધા વહી આવ્યા ઘરે. નહીં તો ધાણા લેવા ખોટી થવું પણ ન પછી થઈ.
બરાબર. હા, ધાણા પણ નથી.
પણ પછી મેં કીધું આને પછી નથી આવતો ને હવે નથી આગળ જવું કીધું.
હા હા હા.
બધા બપોર વચ્ચે બધા થોડાક સીણાઈ ગયા હતા, લસાઈ ગયા હતા.
હમ હમ હમ
બપોર ચડી ગયા ને એટલે પપ્પાને આમે કહેતા હતા ઓલી બાજુ હાલ જવું શાક લે. મેં ના ના ન રે, ત્યાં અત્યારે વન શાકવાળા છે.
હમ. હા, હાજી હોય.
મેં કહ્યું કાંઈ નથી હવે આજે તો કાંઈ ધાણા જરૂર નથી, એટલે કાંદા કદાચ જરૂર પડે મેં કાંદા લેતી આવી.
હમ. હા,
એટલે એ લઈને પછી બિચાર તરત હું એટલું નથી કીધું એટલે લે આ હોય જ જાઉં. સવારનો ક્યાં ઊંઘ્યો છે, સવાર જાગ્યો એ જ તે પછી ક્યાં ઊંઘ લીધી છે.
એને ઊંઘ જ, સવારનો ઊંઘ જ નથી, અત્યારે જ તે સીધો હતો ને એટલે સુવડાવ્યો જ નહોતો આપણે. જો ને સુવડાવ્યો પણ પછી એને જો ને સુવું નહોતું એટલે મેં બહાર કાઢીને રમાડવા માંડી.
જો હા પછી બહાર લઈ ગયા એટલે ફ્રેશ થઈ ગયો. કેવું યસ કે દુકાનમાં તો એ ફરતો હતો.
હા, ફરતો હશે ને આખી દુકાનમાં, બહુ મોટું ગોડાઉન છે ને.
બહુ મોટું છે. ભીડે થોડીક હતી અત્યારે બપોર વચ્ચે. આ નાઇટ ડ્રેસ લેવાવાળા બહુ હતા આજે મૂક્યા હતા ને એટલે એટલે ઘણા બધા મોટાનો સરસ હતો,
હા હા, હે,
દસ બાર વર્ષના યરના તે.
બાર વર્ષ સુધીનાનું મેં ગ્રુપમાં જોયું ને તે એવું હતું એટલે જ કીધું તમને.
હમ હમ એમાં એ તું કે ને યલો ની બધા એમાં હતા, યલો કલરમાં ને બધા એ મોટા છોકરાના હતા.
બરાબર. હા હા
નથી બીજું ગાડીવાળા બીજું હતું વ્હાઈટ જેવો હતો ને એ મોટામાં મોટાનામાં હતું.
હા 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 હા, બરાબર.
ને આમાં નાની સાઈઝ નતા કે ના ના એ કે.
ઠીક, કઈ નઈ, આ સારો જ છે.
અને આ તો મેં લઈ લીધો હતો.
અને છે ને નાનો હોય ને ત્યાં સુધી આપણે વ્હાઈટ પહેરાય, પછી તો છે ને આમથું કલર કલરનું પહેરાવાનું જ હોય.
હમ
મને થોડાક વ્હાઈટ કપડાં છોકરાઓમાં વધારે ગમે, મેલા કરે પણ પછી નાના હોય ત્યારે જ વ્હાઈટ પહેરાવાના હોય ને, પછી વધારે મેલા કરે જાતે બધું.
પછી મેં કીધું લે આ તો લઈ લીધો હતો, તને ફોન કર્યો ને તો લઈ લીધો હતો આવડો આ.
હા હા હા
પણ મેં કીધું ઓલામાં નાની સાઈઝ હોય ને એવી એ એની મને બીજું કાંઈ ગાડી ને એવું હતું એમાં બધા વાહનો, તો કે એમાં મોટી સાઈઝ નથી યલોમાં, આ નાની નથી મોટી જ છે બધી.
હા હા, નાની નથી એમ, મોટી હતી. હા હા,
તો મેં થઈ ગયું તો આ તો મેં લઈ લીધો હતો, મને આજ ગમતો હતો.
મને આ ગમતો હતો અને યલો એક ગમતો હતો, બસ એ બે જ ગમતા હતા.
બીજો નતું આ બાજુ કંઈક બ્લુ જેવો. હા
તો ચાલો હવે આપણે છે ને બે વાગવા આવ્યા છે ને ખાટલી વર્ક શીખવાય જવાનું છે ફટાફટ. આ વખતે તો બધું બહુ ભેગું થઈ ગયું છે. પાંચ તારીખથી મારે પાર્લરનું શીખવાય જવાનું છે, ત્યાં સુધીમાં મારા ખાટલી વર્કનું પૂરું કરી દેવાનું છે. હવે પંદર દિવસ રહ્યા ખાટલી વર્ક શીખવા માટે, એટલે પંદર દિવસમાં ખાટલી વર્ક શીખી જવાનું છે ને પછી પાર્લરનું શીખવા પાંચ તારીખથી જવાનું છે. એટલે એટલો ટાઈટ શેડ્યુલ છે ને કે વાત જવા દો. વિડીયો શૂટ કરવો, એડિટિંગ કરવું, થંબનેલ બનાવવું અને આ બધી જગ્યાએ પહોંચી રહેવું ને પ્રાચીન રાખતા જવાનું. ને અત્યારે જો મમ્મી છે ને એટલે આ બધું સારું પડે છે, બાકી આમાંથી કાંઈ વસ્તુ આપણાથી ન થાય, કારણ કે એને રાખવો ને ક્યાંય તમને કંઈ કરવા જ ન દે ને જાગે એટલે બસ એ કન્ટિન્યુ ચાલવાનું જ તે. એક જગ્યાએ શાંતિથી ઈ બેઠો હોય ને એવું એવું નથી જોવા મળ્યું. ચાલવા શીખો પછી કામ મમ્મી
હા હવે ન બે પણ હવે અત્યારે આટલું ચાલે છે, ઊભો ઊભો ચાલશે તો ત્યારે કાંઈ જ નહીં કરવા દે, એને એક જણ પકડવા દેવું જશે.
તો. અને પાછો આપણે હવે ફોન ને એવું ટીવી ને એવું નથી આપતા ને એટલે એવું આપીએ ને તો પાછું વળી બેસે, પણ એવું આપણને એમ થાય કે અત્યારથી હું આંખોને બધું ખરાબ કરવું એમ.
હા તો બેઠા રે. નથી એવું આપવું, નથી કરવું, જ્યાં સુધી બને ત્યાં સુધી નથી કરવું.
હમ.
ફોન કે ટીવી પછી ભલે બતાવે.
એ જ્યારે ક્યારેક બહુ રેતો ન હોય ને એવું હોય ને તો જ તે અમે જોવડાવીએ.
હમ તો ઘડીક ટીવી ખાલી બતાવવાનું.
અને હા, પપ્પાને ક્યારેક ઘડી કેવી રીતે, પણ એ આમ કન્ટિન્યુ ડેઈલી ને એવું નહીં એમ, ક્યારેક અમસ્તું એમ.
હમ નહીં નહીં બતાવવાનું. હજી નથી પછી ખબર પડતી ને એટલે સારું છે.
હા, પછી પડશે પછી જાતે જ જોહે ને એ કેટલુંક તમે એને પછી રોકી શકશો એમ.
પછી તો એટલે હજી ન પડ અને એ બેઠો ત્યારે જોવાનું નહીં.
એને રમવાનું જ તે.
હા.
અને અમે ટીવી ચાલુ જ નથી કરતા એ બેઠો હોય ને ત્યારે.
એ ના.
ક્યારેક મેચ ને એવું બધું હોય ને તો હાર્દિકે ચાલુ કર્યું હોય, બાકી અમે તો રૂમમાં હોવી. અને હાર્દિક તે ઘણી વખત છે ને ફોનમાં જ જોતા હોય, ક્યારેક જ તે ટીવી કરે, કારણ કે આના લીધે થઈને અમે કોઈ ટીવી જોતા જ નથી. કીધું કે એની આંખ ખરાબ થાય અત્યાર દીની, એના કરતાં ન જોવું વધારે સારું. અને અત્યારે બાળકો હોય ને એ છૂટા જેટલા રમે ને એટલું સારું એમ. એ બધું સ્ક્રીન ટાઈમ ને એ બધું ઓછું કરે એ વધારે સારું એમ. પછી મોટા થાય ને અમુક ઉંમર થાય પછી કાંઈ કાંઈ સમજવાના નથી જ તે.
પાણી કાઢ ધોઈ નાખવાનું.
એટલે પછી શું મમ્મી?
પાણી હોરો કાઢી નાખવો.
હા, તો જો મમ્મી કહે છે કે હું એડ્રેસ હવે પાણી હોરો કાઢી નાખું, બધાએ ટચ કર્યા હોય ને અડ્યા હોય ને એવું હોય એટલે કે હું થોડોક ધોઈ નાખું એમ. તો ચાલો હવે આપણે ખાટલી વર્ક શીખવા જવાનો ટાઈમ થઈ ગયો છે, તો હવે જઈએ ત્યાં. પછી આવીશું હું કેટલા વાગે, બાજુમાં જ જવાનું છે એટલે કંઈ વાર નહીં લાગે, નજીક જ છે એટલે મમ્મી બોલાવી જાય તરત પાછા આવીએ. તો ચાલો ફટાફટ આવું, પાછી ચાર વાગ્યા ઓરી વૈયા. ચાલો ખાટલી વર્ક શીખીને આવું, પછી મળીએ. તો જો અહીંયા સાંજનો જમવા બેસી ગયા છે. સાંજના જમવામાં મમ્મીના ઘરેથી આવ્યા છે ઢોકળા. જો ઢોકળા આવ્યા છે મમ્મીના ઘરેથી, મસ્ત મજાના ખાટિયા ઢોકળા. અમે જે અમારે જે યુટ્યુબ ચેનલ સ્ટાર્ટ કરીને ત્યારે પહેલો વિડીયો અમે ખાટિયા ઢોકળાનો બનાવ્યો હતો ને એ વિડીયો અમારે વાયરલ વહી ગયો. કા મમ્મી, ઘણો ઘણા બધા એમાં વ્યૂ આવે છે. તમે લોકોએ ન જોયો હોય ને તો એ પહેલો વિડીયો જોઈ લેજો, બહુ મસ્ત વિડીયો છે. એ પહેલો જ વિડીયો હતો ને તો હું તો આમ ક્યારેક જોઉં ને તેમ થાય કે આમ સ્પીચ કઈ રીતની હતી, આમ બોલી ન શકીએ ને નવું હોય એટલે એમ. તે એ જોયું ને તેમ થતું કે ઓહો, આ પેલા હું આવી રીતે વિડીયો શૂટ કરતી એમ. નહીંતર થયા છે હજુ તો બે મહિના જ તે, અને થોડાક દિવસ ગયા છે, દસ દિવસ જેવું, બે મહિના દસ દિવસ જેવું થયું. મેં દસ ડિસેમ્બરે ચેનલ ચાલુ કરી હતી ત્યારે પહેલો વિડીયો મૂક્યો હતો મેં આ ખાટિયા ઢોકળાનો. એ જ તે વિડીયો મારે વાયરલ વહી ગયો હતો. તો ચાલો બધા ખાટિયા ઢોકળા ખાવા માટે. અહીંયા જો હાર્દિકને છે ને ખાટિયા ઢોકળા નથી ભાવતા, તેના માટે હાર્દિક માટે બનાવ્યું છે ડુંગળીનું ખારિયું, ભાખરી અને છાશ. શું કેવું તમારું?
હમ
કેમ ઢોકળા નો ભાવે?
ઓછા ભાવ.
શું થાય?
ઓછા ભાવ કઈ ન.
લેડીઝને બહુ ભાવે એમ? હાર્દિક એમ કે કા મમ્મી કે લેડીઝને ઢોકળા બહુ ભાવે એમ.
જો ન પણ ઘણા ન ભાવતા હોય.
હા, ને તમારા પપ્પાને જ ભાવે. જો પપ્પા ખાય જ છે કા પપ્પા?
હા, ઢોકળા ભાવે.
ઢોકળા મજા આવે એમાં હું વળી લેડીઝ જેન્ટ્સ. હું કેવું તમારું? છાશ આવો જમવા ઈ કે છાશ પીતા પીતા મમ્મી એમ કે આવો જમવા.
આવો જમવા.
અને કાનો જો, કાનો તું ઢોકળા ખાશો દીકરા?
મસ્ત સાચ છે જો.
આજે હું મેચ છે
ચેમ્પિયન ટ્રોફી આવે.
હે?
તમારા કામ નહીં.
Champion trophy.
Champion trophy. હા હા મમ્મી સાચી વાત છે, અમારું કામ નહીં. આ જો મેચ જોતા જોતા જમે છે. મને કાંઈ ખબર પડે નહીં મેચમાં કાંઈ બહુ, એમ થોડીક થોડીક પડે પણ ઇન્ટરેસ્ટ નહીં ને મમ્મી, એટલે હું જોઉં નહીં, સમજ્યા તમે? ખબર તો પડે પણ આમાં રસ નહીં બહુ, એમાં મજા ન આવે.
ઇન્ટરેસ્ટ ન હોય એટલે
એમ આપણને કેમ જે વસ્તુ આમ ગમતી હોય ને જોતા હોય એમાં રસ હોય, રસ નહીં ને એટલે જોવું નહીં.
ગમતું હોય.
અને કાનો બાના ખોળામાં બેઠો બેઠો ખાવાનું કન્ટિન્યુ ચાલુ જ રાખે છે.
રવિવાર ઇન્ડિયા પાકિસ્તાન છે.
શું
રવિવાર ઇન્ડિયા પાકિસ્તાન.
ઇન્ડિયા પાકિસ્તાન રવિવારે જ રાખે કા? કેમ બધાને રજા રાખે હોય એટલે?
બધા જોઈએ કે ને
નહીતર ન જોવે કોઈ
નવરા ન હોય.
ટાઈમ ન હોય.
તો રાતે રાખે તો બધા નવરા જ હોય,
પચાસ ઓવર રાખે તો હવાર પડે છે.
એવું હોય તો આ ક્યારની ચાલુ થાય ઇન્ડિયા પાકિસ્તાન?
આ બપોરે અઢી વાગે ચાલુ થાય રોજ.
હે તો કોણ ઇન્ડિયા જીતશે કે પાકિસ્તાન? ઇન્ડિયા જ જીતે ને પાકિસ્તાન ન જીતે.
ઇન્ડિયા જીતે ને.
I love my India.
દુબઈમાં છે, દુબઈમાં.
હા, એ તો
હા એ ઓલી લાઈમાં ઓલા ભાઈએ નહોતું કીધું એબીસી ભાઈ કે હું મેચ જોવા જાઉં છું એમ.
હા,
મેં કીધું હાર્દિકને લેતા જ આવે, એને ઇન્ટરેસ્ટ બહુ છે એમ.
દુબઈમાં રમાય છે ને આ હજી હમણાં સુધી અજવાળું હતું.
આ પાકિસ્તાનમાં છે.
હમ
કઈ?
આ તો પાકિસ્તાન છે. હા, આને આ દુબઈ, દુબઈ, દુબઈ,
આ રમાય છે ઈ?
આ દુબઈ.
આ દુબઈમાં રમાય છે
દુબઈ પાકિસ્તાનમાં છે, પણ આપણે ઇન્ડિયા વાળાને પાકિસ્તાન ન જવાતું ને એટલે આપણે બંધ કરી દીધું છે ને પાકિસ્તાન લેવડ દેવડ, એટલે
એવું છે. હમ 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 એટલે રમાય પાકિસ્તાન વાળા નવાય ઇન્ડિયા,
એ એ આવી કે આપણે એટલે એ આપણી ખુમારી છે કે આપણે નથી જતા.
ઠીક એ રીતનું છે એટલે નથી જતા કે એ લોકોએ બંધ કર્યું એવું કાંઈ છે?
હા, એ નહીં, આપણે બંધ કર્યું.
એવું છે,
એ લોકો તો એમ કે આવો આ રમવા, એમ તો કીધું હતું એને, પણ આપણે જતા નથી.
એવું છે હે પપ્પા?
હમ
આપણે નથી જતા, એ લોકો આવે છે.
એ લોકો આવે.
તે લોકોને શરમ નથી આવતી આવતા.
નકટા છે એ શરમ નહીં.
હું કેવું તમારે કે નકટા છે પપ્પા કે કે એ લોકો નકટા છે કે એમ.
એ તો.
નખતા છે જો.
તો એવું છે. તો ચાલો બહુ હસી મજાક થઈ ગઈ અને હવે ચાલો ફટાફટ જમી લઉં ને તો ઢોકળા હાવ ઠરી જશે. તો ચાલો બધા જમવા માટે, અને આ વિડીયોનો એન્ડ પણ આપણે અહીંયા કરીશું. કાલે ફરી મળીશું બીજા નવા વિડીયો સાથે. તો તમને અમારા વિડીયો જોવા ગમતા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. Bye bye.